સુરતના હજીરા-ગોથાણ વચ્ચે નવી રેલવે ટ્રેક લાઇન નાખવાના વિરોધમાં આજરોજ અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા અઠવાલાઇન્સ સ્થિત જિલ્લા કલેક્ટર કચેરીએ આશ્ચર્યજનક દેખાવ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા ખાનગી કંપનીને હજીરા-ગોથાણ વચ્ચે નવી રેલવે ટ્રેક લાઇન નાખવા અંગેની મંજૂરી આપવામાં આવી છે, જેની કામગીરી પણ હાલ ચાલી રહી છે. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા આ માટે બહાર પાડવામાં આવેલ નોટિફિકેશનનો અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા છેલ્લા ઘણા સમયથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવી રેલવે ટ્રેક લાઇનના કારણે ચૌદ ગામોના ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી છે, જેમાં ત્રણસો પચાસથી વધુ ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી હોવાથી કેટલાક ખેડૂતો તેનો વિરોધ નોંધાવી રહ્યા છે. જેમાં હજીરાથી ગોથાણ વચ્ચે જે ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી છે તે ખેડૂતો પોતાની મહામૂલી જમીન આપવા તૈયાર નથી, તેનો જ ઉપયોગ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે.
મારું નામ ભરતભાઈ મલગામા છે. બસો વીસ નંબર બ્લોક નંબર, મોજે મલગામાની અંદરથી મારી પંદર વીઘા જમીનની અંદરથી સાહીઠ ગુંઠા જેટલી જમીન રેલવેમાં સંપાદન થઈ રહી છે, જે આમાં લખ્યું છે કે ખાનગી ઉદ્યોગોને જલસા અને ખેડૂતોને વલખા. હજીરાથી જે ગોઠાણની રેલવે લાઇન જઈ રહી રહી છે તેમાં ચૌદ ગામના લગભગ સાડી ત્રણસો પ્લસ ખેડૂતો, એના અસરગ્રસ્ત ખેડૂતો હજારોની સંખ્યામાં આવે છે, જે છેલ્લા અમે ઘણા સમયથી લડત આપી રહ્યા છે કે આ રેલવે લાઇન અમને મંજૂર નથી, તમે જૂની રેલવે લાઇનની ઉપર જ આ આ આગળ બીજાવીને લઈ જાઓ તો અમને કોઈ પણ જાતનો સરકારી જગ્યા ઉપયોગ કરી લઈ જાઓ તો કોઈ વાંધો નથી, પરંતુ અમારી ફળદ્રુપ જે ભાજીપાલો ખા બનાવીને અમે અમારું જીવન નિર્વાહ કરીએ છીએ એ જમીન અમે આપવાના નથી. જાન દેંગે જમીન નહીં. ખેડૂત એકતા જિંદાબાદ.